સારા.
ના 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 ના, બરાબર, હા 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 હા, એવું યાદ આવી ગયું, યાદ આવી ગયું, હું ભૂલી ગયો તો ત્યાં. પછી ખબર પડી, તમે યાદ કરાવ્યું ને કે ઓલા પૈસા છે એમાં, સમજાઈ ગયું. પછી રહી રહીને યાદ આવ્યું ભાઈ કે હા હા બરાબર, ભૂલી ગયો તો હું.
હા હા હા, તો ભાઈ કેવી રીતે આ ગેરકાનૂની કેમ ધંધા ચાલુ કર્યા છે? આ ગેરકાનૂની રીતે તારો ઠેલો પકડાણો છે, બરોબર? તો કેમ છો મિત્રો, બધા મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ઘણા સમય પછી આપણે આજે પ્રેન્ક કોલ વિડીયો લઈને આવી ગયા છીએ અને આજનો પ્રેન્ક વિડીયો કોની ઉપર કરવાનો છે બધી તમે થંબનેલ અને ટાઇટલ જોયું છે. તો આજનો પ્રેન્ક વિડીયો આપણે કરવાનો છે Neel Chavda ઉપર.
अभी मजा आएगा ना भिड़ो।
તો બહુ સરસ મજાનો ટોપિક ગોઈતો છે અને બહુ મસ્ત મજા આવશે. તો ખાસ કરીને વિડીયોને એન્ડ સુધી બના રહેજો અને તમે વિડીયોની ભાવનામાં ખોવાઈ જાઓ એની પહેલાં તમને એક વાયદો કે ભાઈ નીચે સબસ્ક્રાઈબનું બટન આપેલું છે બ્લેક કલર, જરીક દબી દેજો. તો હાલો જલ્દી જલ્દી આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ અને પ્રેન્ક કરીએ. તો ભાઈ Neel Chavda નો નંબર મેં હે ને બીજા મોબાઈલમાં લઈ લીધો છે અને એમાંથી ફોન કરું છું, કારણ કે આ નંબર એની પાસે નહીં હોય. તો ડાયરેક્ટ આપણે ફોન લગાવી દઈએ છીએ અને ભાઈ રિંગ પણ જાય છે અત્યારે, જોઈએ છે કઈ રીતે થાય છે એમ.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
હેલો.
હાલો,
હેલો, હા કોણ
હા સર, હું ગીર સોમનાથથી વાત કરું છું, મહેશ ચાઈવાલા.
બોલો?
અચ્છા, તમે હમણાં ગિરનાર આવ્યા હતા ને તો તમારો એક થેલો મારી દુકાને પડ્યો રહ્યો હતો.
ये बड़ी अच्छी बात कही आप।
ઠેલો?
હા, આમાં એક થેલો પડ્યો છે મારી દુકાને, આમાંથી મેં જરીક અંદર ખોલ્યું ને તો કાર્ડ ને ફોટા ને એવું નીકળ્યું, તો એમાં તમારો નંબર હતો તો મેં ફોન કર્યો તમને.
શેનો? કોને ફોન લગાડ્યો ભાઈ તમે?
હવે હું ભાઈ તમને ઓળખતો નથી, હવે મારી દુકાને ફોટો ઓલો થેલો પડ્યો હતો કે નહીં?
અરે ભાઈ, મારો કોઈ ઠેલો નથી રહી ગયો.
પણ તમે સોમનાથ આવ્યા હતા હમણાં?
સોમનાથ ગયો જ નથી ભાઈ, હું ગિરનાર ગયો તો હું.
હા, એ ગિરનાર પાસેથી મારી દુકાન છે, મહેશ ચાઈવાલા. તમે ત્યાં ચા પીવા ઉભા રહ્યા હતા ફોર વ્હીલિંગ, તમારી સાથે કોઈક બે બહેનો હતા તમારા.
અચ્છા, ચા તો ભાઈ હું 10 જગ્યાએ ઉભો રહ્યો તો મને થોડી ખબર હોય કઈ જગ્યાએ રહ્યો. ઠેલો બેલો મારો હે નહીં ભાઈ, રોંગ નંબર લગાડ્યો હોય તમે.
હા, ના ના ભાઈ, આ આની અંદરથી જ મેં 2-3 વખત હરખો નંબર જોઈને પછી જ લગાડ્યો. આમાંથી તમારું કાર્ડ નીકળ્યું કે નહીં, એમાંથી તમારું ફોન નંબર જડ્યો મને.
બરાબર હે. શેનો ઠેલો હે?
આ બ્લેક કલરનો થેલો છે અને અંદર તમારો એક ફોટો પણ નીકળ્યો છે અને અંદર છે કંઈક 5 લાખ રૂપિયા પડ્યા છે અંદર થોડાક.
એમાં શું શું હે?
મેં કીધું આ બહુ મોટી રકમ છે, બિચારાને હેરાન થતા છે, તો મેં કીધું ફોન કરી દઉં એમ.
હા, કદાચ તો એ મારો જ છે ભાઈ.
હા છે ને તમારો?
હા હા,
હા, એટલે જ મેં કીધું આ તમારો થેલો હશે, મેં કીધું બિચારા.
ના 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 ના, બરાબર, હા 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 હા, એવું યાદ આવી ગયું, યાદ આવી ગયું, હું ભૂલી ગયો તો ત્યાં.
એટલે જ સર, તો કઈ રીતનું આપણે મોકલાવવાનો છે થેલો તમારો?
અરે કાંઈ વાંધો નહીં, મને કયો હું લઈ જાઉં ત્યાં આવીને. કઈ જગ્યાએ હો તમે?
मानना पड़ेगा।
અરે તમે ક્યાંથી વાત કરો?
હું રાજકોટ થી.
રાજકોટથી. તો કેટલું થાય આ જુનાગઢ કેટલું થાય તમારે?
હા હા, જુનાગઢ અહીંથી 110 120 થાય.
હા તો તમે આવશો કે લેવા? કારણ કે મારે તો હવે ચાયની દુકાન છે, હવે હું ત્યાં આવું તો મારે મોંઘું પડી જાય.
અરે ભાઈ હું આવી જઈશ, હું આવી જઈશ, ઉપાધિ કરો. કઈ જગ્યાએ આવવાનું હે?
कौन है ये लोग, कहां से आते हैं ये?
મહેશ ચાયવાલા, તમે ઊભી રાખી હતી ગાડી, આ રોડ કાંઠે જ આપણી દુકાન છે.
નામ તો નથી ખબર, પણ મારે ત્યાં આવીને પૂછવું પડશે નામ કોકને.
હા હા, વાંધો નહીં, તો હું મોબાઈલમાં તમને લાઈવ લોકેશન મોકલી દઈશ.
હા હા, પાકું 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 મોકલી.
હા હા, તમારા જ છે ને પૈસા?
thank you ભાઈ ખરેખર. હા હા હા, મારા જ છે.
जोर जोर से बोल के लोगों में बता दे।
ઓહો, બીજું કઈ હતું ઠેલામાં અંદર?
ના ના, બીજું કઈ નહોતું, એ પૈસા ને એવું બધું જ છે એમાં.
હા, આની અંદર ઓલે છોકરીઓના ફોટા મળ્યા છે બે ત્રણ.
ફોટા, હા હા હા, એ મારા જ છે, મારા જ.
હા હા, તમારા લગ્ન થઈ ગયેલા છે?
હા હા, લગ્ન થઈ ગયા ભાઈ.
ઠીક ઠીક. તો આમાં ત્રણ ચાર અલગ અલગ છોકરીઓના ફોટા નીકળ્યા છે એટલે.
અરે ના ના, એ મારા બેન ના એના ફોટા જ છે, બીજા કોઈના નથી ભાઈ.
હા, ઠીક, એવું છે.
હા હા હા, તમે કયો ને કઈ જગ્યાએ આવવાનું, લઈ જાઉં.
હા, તમારો અવાજ મેં કંઈક વર્તાયું લાગે. તમે કોણ? ઓલા વિડીયો બનાવો એક એમાં
વિડીયો? હા ભાઈ.
વિડીયો બનાવો ને? હા, લાગ્યું મને તમારો અવાજ, મને કંઈક ઓળખીતો હોય એવું લાગ્યું.
હા, અચ્છા, બરાબર બરાબર.
હા હા, તો તમે તો ઓલા Neel Chavda એ વાત નથી કરતા ને?
હા હા હા, Neel Chavda જ વાત કરું ભાઈ.
ઓહો ભાઈ, તમે તમારો વિડીયો યાર હું બહુ જોઉં, બહુ મોટો ફેન છું.
અરે thank you, thank you ભાઈ. પણ આ તમારો ઠેલો તમારી પાસે કેવી રીતના હાથમાં આવી ગયો?
હા હા, તમે મારી ઓલી દુકાને ચા પીવા આવ્યા હતા કે નહીં? તો તમારો થેલો પડ્યો હતો મારી દુકાને.
હા હા, મેં કીધું હું વિચાર કરું ઠેલો યાદ નતો આવતું, પછી ખબર પડી તમે યાદ કરાવ્યું ને કે ઓલા પૈસા છે એમાં, સમજાઈ ગયો. પછી રહી રહીને યાદ આવ્યું ભાઈ કે હા હા બરાબર, ભૂલી ગયો તો હું.
હા હા હા, તો કંઈક તમારે પ્રૂફ તો આપવું પડશે ને, થેલો તમારો છે એવી રીતે કંઈક અંદર બીજું શું છે એમ.
હવે હું ખુદ Neel Chavda વાત કરું પછી શેનું પ્રૂફ હોય ભાઈ હવે?
હા, તમારો નંબર તો મળ્યો છે. ના ના, એ તો વાત સાચી છે.
હા હા હા,
હા, બીજું શું હતું અંદર?
બીજું પૈસા હતા મારી પાસે ને એમાં ઘરની બધી વસ્તુ હતી, થોડાક કપડા હતા.
હા, એવું છે. તો નીલભાઈ, એમાં ઓલી છોકરીઓના ફોટા છે એ કોણ છે?
હા, એ બધી મારા હગામાં બેન બેન ના એવો બધા નંબર છે ભાઈ.
એવું છે, ઠીક ઠીક.
હા હા હા, કઈ જગ્યાએ આવવાનું તો લઈ જાવ. તમારું નામ શું કીધું?
મારું નામ મહેશ ચાઈવાલા.
कुछ भी।
મહેશ ચાઈવાલા ને?
હા હા,
પાકું પાકું ભાઈ, મને તમે લોકેશન મોકલી દો, હું લઈ જાઉં. ક્યારે આવું ભાઈ?
જ્યારે આવો ત્યારે ભાઈ.
હા, તો મને ક્યારે લોકેશન મોકલો એટલે હું ત્યારે પહોંચી જાઉં ત્યાં.
હા, મોકલી દો. હાલો, તો બીજું કાંઈ તમારું કાંઈ ઓલું થશે કે નહીં આમાં? મારું કાંઈ આમ?
અરે તમે લઈ લેજો ને, વાંધો નહીં, તમ તારે તમને આપી દઈશ.
હા, શું આપશો?
અરે ત્યાં આપણે સમજી લેવું.
એવું છે.
હા હા હા, તમે એટલી મારે.
બાકી વિડીયો તમે બહુ મસ્ત બનાવો ભાઈ.
અરે thank you ભાઈ, thank you.
હા,
જોતા રહેજો, શેર બેર કરતા રહેજો વિડીયો.
એમ તો તમે ઘણા દિવસ પહેલા આવ્યા હતા, પણ અમારે હું આ દુકાને એક ભાઈ કામ કરે છે કે ને નાનો, એને થેલો તો એક બાજુ મૂકી દીધો.
હા,
મેં ઘણા દિવસ પછી જોયો, મેં કીધું આ થેલો કોનો છે? તે કે અહીંયા પડ્યો હતો, મેં મૂકી દીધો. એ કે પછી મેં અંદર બધું ખોલ્યું ને તો અંદર પૈસા નીકળ્યા. મેં કીધું આ તો કોઈક બિચારાના હશે, મેં કીધું જોવા દે એમ.
ના ના ના, એ મારા જ તમારા જ ઠેલો હતો ભાઈ.
હા, એવું છે.
હા, કેમ કે આવા અત્યારે સમયમાં આવું કોઈ ઈમાનદાર મળે નહીં, સમજાઈ ગયું?
હા, એટલે જ તેને મેં ફોન કર્યો, મેં કીધું આ પૈસા મેં કીધું કોના હશે એમ.
તમે બહુ સારા વ્યક્તિ હોય એમ. હા હા હા, ના ના, એ મારા જ છે ભાઈ, મારા જ છે.
હા હા, શું હાલે બાકી બીજું?
બસ શાંતિ. તમે મને ખાલી કહી દો, લોકેશન મોકલી દો એટલે હું હે ને લઈ જાઉં મારો ઠેલો ત્યાં આવીને.
હા હા
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હા, નીલભાઈ,
હા ભાઈ, હા.
આ એક બીજી એક વાત પૂછવી, તમને ખોટું ન લાગે તો.
અરે બોલો બોલો સાહેબ, બોલો.
આ એક ફોટો હતો ને ઓલો બ્લેક સાડીમાં કોઈક છોકરીનો તમારે હારે પાડેલો હતો, ગળામાં હાથ છે.
હા
આ તો એમાં આઈ લવ you લખેલું હતું, પણ તમારા વાઈફનો તો મેં ફોટો જોયો છે, એ તો બીજા હતા.
હા, અરે ના ના, એ બધા અમારે અંગત જ છે, સમજાઈ ગયું? સાડીમાં સાડી નવી લીધી હોય ને એમાંથી ફોટો નીકળ્યો, એની ફોટો એમાં રહી ગયા છે.
હા, કાંઈક હશે કાળું ધોળું, કાંઈક હશે કાળું ધોળું.
ના ના ભાઈ, એવું કઈ નથી.
હા હા
તમે ખાલી કયો ને, વાંધો નહીં, હું લઈ જાઉં ત્યાં આવીને. કઈ જગ્યાએ આવવાનું મને ખાલી કહી દયો, એટલે હું અત્યારે આવીને લઈ જાઉં.
હા હા,
હલો.
એવું છે. હા, તો વાંધો નહીં.
હા
જો મારે ઓલા આપણે જુનાગઢ આવો કે નહીં, ત્યાં ઓલા મહાદેવ પાન છે કે એની બાજુમાં જ દુકાન છે, મહેશ ચાયવાલા.
હા, મેં જોયું નથી, તમે લોકેશન મોકલી દો, હું આવ્યો તો એ પ્રમાણે આવી જાય ત્યાં આવીને. અપ કરીને લા.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા હા,
એટલે મને કેટલું કમિશન દેશો તો મને એ પ્રમાણે હેલ્પ કરવાની ખબર પડે ને.
કમિશન હું તમે હેલ્પ કરી બહુ મોટી વાત છે, પણ તમને મારી રીતના હું ટૂંકમાં આપી દઈશ પૈસા, ઉપાધિ કરવામાં.
अरे तू जा रही।
હા, તો આ 5 લાખ રૂપિયા તમારા જ છે ને ભાઈ?
હા હા, મારા જ છે, મારા જ છે. તમે મોકલો લોકેશન, તમને ક્યાર ન કહું, તમે લોકેશન મોકલો એટલે હું લઈ જાઉં પૈસા આવીને.
હા, તો ભાઈ કેવી રીતે આ ગેરકાનૂની કેમ ધંધા ચાલુ કર્યા છે? આ ગેરકાનૂની રીતે તારો ઠેલો પકડાણો છે, બરોબર? અને આમાં તારી ઉપર સજા થવાની છે ભાઈ.
શેની સજા? શું ગેરકાનૂની હોય?
આ ચેરો ઓલા આ હે ને ચોરીમાં પકડાયેલો થેલો છે ભાઈ.
કોણ વાત કરો તમે? ચોરીમાં પકડાયેલો ઠેલો?
હા, અને આમાં તારું નામ નીકળ્યું છે.
અરે ભાઈ, હું તો મજાક કરતો તો, મારો ઠેલો નથી.
अब आए ना लाइन पे।
ના, આ હવે તો તમારું કોલ રેકોર્ડિંગ ને બધું મારી પાસે છે ભાઈ. આ તમારો થેલો છે, તમે હમણાં બોલ્યા મારો જ છે, અંદર ફોટા મારા છે.
અરે ભાઈ, અરે અરે, મને એમ કે મારો ઠેલો ભૂલાઈ ગયો, પણ ન્યા નથી ભૂલાણો ભાઈ, બીજે ભૂલાઈ ગયો, મજાક કરતો હતો.
તો તમે તો હમણાં બધા એવિડન્સ આપ્યા, મારા ફોટા અંદર હતા, ઘર વપરાશની સામાન બધું આની અંદર છે.
અરે ના ના, મને એમ કે હું આ ગયો હતો ને ન્યાનો હોય, સમજાઈ ગયું.
બધું સમજુ ભાઈ, બધું સમજુ. તારો છે ને થેલો આ?
તમારો અવાજ ક્યાંક ઓળખો એવો લાગે. તમે કોણ વાત કરો ભાઈ? સાચું કયો તો પેલા.
ઇન્કમ ટેક્સ ઓફિસર વાત કરું છું.
ઇન્કમ ટેક્સ માંથી વાત નથી કરતા ભાઈ, તમારો અવાજ થોડોક જાણીતો લાગે મને.
જાણી તો ક્યાંથી લાગે? ઇન્કમ ટેક્સ ઓફિસર વાત કરું છું ને, તમારી ઉપર હવે કેસ થશે હવે આની ઉપર.
તમારો લાલજીભાઈ વાત કરો કે નહીં?
એલા લે,
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવો, બરાબર ને?
ક્યારે વળતી ગયા તમે?
હા યાર, જો મારા મમ્મી પપ્પા બી ભેગા થઈ ગયા કે કોણ?
કોણ ભેગું થઈ ગયું?
મારા મમ્મી પપ્પા જોવા માંડ્યા કોની વાત કરે.
એવું છે?
હું તો કાકા હેરાન કરી નાખ્યો તમે આવી રીતે તો.
ઓ અરે હું તમારી ઉપર પ્રેન્ક કરતો હતો એલા.
આવો પ્રેમ કરાય?
તમારા 5 લાખ રૂપિયા મારી પાસે છે, કેદી લેવા આવો તો બોલો.
લઈ જાવ હમણાં.
હા
આપડે આવીએ ને સાળંગપુર ત્યારે ભેગા લઈ લઈ તમારી પાસે.
હા, પાકું પાકું. તો તમારી ઉપર એક નાનો પ્રેન્ક થઈ ગયો છે ને, અત્યારે વિડીયો શૂટિંગ ચાલુ હતું, તો હું કેવો અમારી ઓડિયન્સને
અરે અરે, આવો પ્રેમ ન કરતા મહેરબાની કરીને.
મજા આવી કે નહીં?
હું તમને મજા આવી ને, અમને થોડી મજા આવે.
મને તો મજા આવી ગઈ. હા, પેલા કે એમ નહીં, તમે થેલાની હા કેમ પાડી દીધી?
હા, હેરાન અમે થઈને મજા તમને આવે પેલા. ઈ તો હવે પૈસા
પૈસા પૈસા. હા,
એટલે જ ને.
મેં કીધું પછી છેલ્લે ઇન્કમ ટેક્સ નું કીધું, મેં કીધું બી ગયા લાગે, મારો નથી કે.
કઈ વાંધો નહીં. ના, પેલા લાગ્યું તું મને કે પ્રેન્ક જેવું જ હોય કે સમજાઈ ગયો.
હા
પણ મેં કીધું કે લાગતું નથી મહેશ ચાઈવાલા. પાછું 3 વાર નામ પૂછ્યું ને, એટલે તમે કીધું ને મહેશ ચાઈવાલા, એટલે મેં કીધું 10 જગ્યાએ ચા પીવા ઉભો રહ્યો તો હશે કોક, સમજાઈ ગયો.
હા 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 એમ. હા, અને મેં કીધું વધારે તમે ચા પીવા તો ઊભા રહેતા જ હોય ગમે ત્યાં જાઓ, એટલે મેં ચાય નું તે ઓલું કર્યું.
અરે ચા ની તો વાત પૂછો.
હા, વાંધો નહીં, અમારી ઓડિયન્સ અત્યારે વિડીયો ચાલુ છે, તમારી રીતે કઈ બે શબ્દ.
કયો બાકી લાલજીભાઈ, શું હાલે? એટલે વિડીયો ચાલુ છે અત્યારે?
હા ચાલુ છે.
શું વાત છે?
હા હા, મૂકવાનો છે, પરમિશન છે ને તમારી?
આ મૂકવાના છે ઇન્સ્ટામાં, યુટ્યુબમાં કેમાં મૂકવાના? હા, હવે આવી પરમિશન દેવાય? આ બધું ભેગા થાય અમારા.
તો મૂકું કે નહીં? મેં મારી મહેનતથી વિડીયો બનાવ્યો યાર પ્રેન્ક કરીને.
કઈ વાંધો નહીં,
હા,
ભલે ભલે, વાંધો નહીં. હાલો, આવો પ્રેમ ન કરતા ખોટા કઈ.
અમારી ઓડિયન્સને તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું કહેતા જાવ ની.
ભાઈ મિત્રો, આ પ્રેમ કરે છે, આ પ્રેમ ઉપર સબસ્ક્રાઇબ, લાઈક ને બધું કરી નાખજો ભાઈ. આ ધજાગરા કરી તમારા આબરૂ ને.
હા, thank you, thank you ભાઈ. મજા આવી ને પણ પ્રેન્કમાં?
તમને મજા આવી જો, મારા પપ્પા એટલે મજા આવી.
વાંધો નહીં, હારું હાલો, હું થોડીક વારમાં ફોન કરું.
એ ભલે ભલે.
હા, તો હવે સમજાણું નહીં. પેલા તો મને એમ હતું કે આ નાચ પાડશે ને કાપી નાખશે ફોન, એવું મને થોડુંક ઓલું હતું. પણ થોડોક હજી તો મેં શરૂઆત કરી કે અને 5 લાખ રૂપિયા કીધું ને કે હા કે થેલો મારો જ છે, તો હું ગોટાળે ચડી ગયો. હવે મારે પ્રેન્કનો આખો થોડોક આઈડિયા ઓલો કરવો પડ્યો અને 5 લાખ રૂપિયા એના જ નીકળ્યા ને પછી મેં કીધું વાંધો નહીં, હવે આને આમ લેવા જોઈએ થોડાક. મને એમ હતું તો પ્રેન્ક લાંબો નહીં થાય અને થેલા ના પડી જાય અથવા તો કાપી નાખશે, પણ ભાઈ 5 લાખ રૂપિયા નામ પડ્યું ને કે થેલો મારો જ છે. તો કાંઈ વાંધો નહીં, વિડીયો બની છે બહુ મસ્તનો, તમને કેવો લાગ્યો છે ખાસ કોમેન્ટમાં કહેજો. અને નેક્સ્ટ Call prank હું કોની ઉપર કરું એ પણ એની આઈડી અથવા કે નામ કોમેન્ટ કરી દેજો, આપણે એની પર Call prank કરીશું. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહેજો. મળીએ છે નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.